જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આજે એક ફટાણું સંભળાવો ને.
ફટાણું જો આવડશે એવું ગાઈશ.
હં. હા, તો આવડે એવું કંઈક સારું, કંઈક આમ દાંત આવે ને કંઈક એવું આમ.
આવડે એવું ગાઈશ. હવે હમણાં તો ગાયા નથી, કાંઈ યાદ ન હોય, ભૂલાઈ ગયું છે.
હા, લગન ગાળો હાલે છે તો કેવા સરસ ફટાણા.
તોય પણ આપણે જવાનું ઓછું હોય ગીત ગાવામાં.
પણ તમને તો બહુ મસ્ત આવડે છે, તમે ક્યારેક ક્યારેક ગાતા હોય.
આવડે પણ હમણાં કાંઈ ગાયા નથી એટલે યાદ નથી.
હું સીવતી હોય ને ત્યારે હું સાંભળતી હોય, તમે ગાતા હોય.
હા, હે
હં.
તો આવડે એવું ગાવશું.
હા, ગાઓ.
સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું ધરતીને પહેરાવો મારું ઝાંઝરું રે, વાંદરી વંડીએ જય ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું નીલમને પહેરાવો મારું ઝાંઝરું રે, કૂતરી ડેલીએ જઈ ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું રેશમાને પહેરાવો મારું ઝાંઝરું રે, સસુદર સુલે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું અમૃતાને પહેરાવો મારું ઝાંઝરું રે, ગધેડી ઉકળે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું હંસાને પહેરાવો મારું ઝાંઝરું રે, ભૂંદરી ગટરે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું ભાવનાને પહેરાવો મારું ઝાંઝરું રે, ઝાંઝરું ભાવનાને પહેરાવો મારું ઝાંઝરું રે, હાંડિયો રણમાં જઈ ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું મંજુને પહેરાવો મારું ઝાંઝરું રે, ગરોળી ભીતે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોની નું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું જાગુને પહેરાવો મારું ઝાંઝરું રે, મીંદડી શીકે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝરું મુક્તાને પહેરાવો મારું ઝાંઝરું રે, કોયલ આંબે જય ખખડાવે મારું ઝાંઝરું રે.
પણ
લ્યો, ગાયું.
મમ્મી, મસ્ત ફટાણું ગાયું.
મસ્ત મસ્ત ગાયું. હવે આવડે એવું ગાયું.
હા,
હમણાં તો કાંઈ ગાયા નથી, વચ્ચે વચ્ચે ભૂલાઈ જતું હતું.
તો કાંઈ નહીં, હવે નવા નવા રોજ સંભળાવ્યા રાખજો.
હા, સારું. હા હા.
તનિષ બોલે છે ઓકે.